હું છું રશ્મિકા મંદાના. તમારે પણ જાસ્મીન મેટ્રેસમાંથી ગાદલા લેવા હોય ને તો લઈ લેજો અને મારું નામ આપજો, તમને 20થી 30% હું ડિસ્કાઉન્ટ પણ આપી દેશે. અમે બધા જ ગાદલા ત્યાંથી બનાવડાવીએ છીએ. અમારી ફિલ્મોની જ્યારે શૂટિંગ થતી હોય છે ને ત્યારે અમારા બધા ગાદલા જાસ્મીન મેટ્રેસ અમદાવાદથી આવે છે, તો તમે પણ ચોક્કસથી એકવાર ઇન્ક્વાયરી કરજો અને વોશેબલ રૂના સફેદ દૂધ જેવા મુલાયમ ગાદલા આજે જ ઓર્ડર કરી નાખજો. શું તમે અમદાવાદથી છે? જો અમદાવાદથી હોય ને તો ચોક્કસથી એકવાર કોલ કરજે. સારા મહિના ગાદલા અમે બનાવીને આપીશું અને દરેકે દરેક પ્રકારના ગાદલા રાજા ઓશિકા જાસ્મીન મેટ્રેસ બનાવીને આપે છે, તો ચોક્કસથી એકવાર ઇન્ક્વાયરી કરજો. પાલડી હોય, ગોતા હોય, નારણપુરા હોય, નરોડા હોય, કોઈપણ જગ્યા હોય, તમારા ગાદલા તમારા ઘરે પહોંચી જશે. વ્યાજબી ભાવ, બજાર કરતા 1000થી 1500 રૂપિયાનો ફાયદો પણ થઈ જવાનું છે.